Welcome back. Dahodની બે નગરપાલિકા ચૂંટણી સમયે ભાજપ એક્શનમાં આવી છે. ભાજપે કેટલાક સક્રિય સભ્ય અને કાર્યકરોને બરતરફ કર્યા છે. દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકા ચૂંટણીમાં અપક્ષ તરીકે ફોર્મ ભર્યા હતા. ભાજપે મેન્ડેટ ન અપાતા અપક્ષ તરીકે ફોર્મ ભરનાર સામે પગલાં લેવાયા છે. સક્રિય સભ્ય અને કાર્યકરોના પરિવારમાંથી કોઈ અપક્ષ અથવા તો અન્ય પાર્ટીમાંથી ફોર્મ ભરાતા કાર્યકરોને બરતરફ કરાયા છે. દેવગઢ બારિયાના 6 અને ઝાલોદના 12 સક્રિય સભ્યોને 6 વર્ષ માટે બરતરફ કરાયા છે. પ્રમુખ શંકર અમિયાલારાએ પણ પગલાં લીધા છે. ઓનલાઈન પર સંવાદદાતા ધ્રુવ જોડાઈ ચૂક્યા છે. ધ્રુવ, કયા કયા સભ્યોને બરતરફ કરવામાં આવ્યા છે, શું વધુ જાણકારી?
ચોક્કસથી ચૂંટણી પહેલા દાહોદ ભાજપ દ્વારા પોતાના સક્રિય સભ્યો અને કાર્યકરોને બરતરફ કર્યા છે, ત્યારે જિલ્લામાં ખળબળાટ મચી ચૂક્યો છે. કુલ 6 વર્ષ માટે દેવગઢ બારિયાના 6 અને ઝાલોદ તાલુકાના 12 જેટલા સક્રિય સભ્યોને અને કાર્યકરોને ભાજપ દ્વારા બરતરફ કરવામાં આવ્યા છે. ત્યારે ભાજપ જિલ્લા પ્રમુખ શંકર અમલિયાર દ્વારા આ તમામ કાર્યકરો અને સક્રિય સભ્યોને બરતરફ કર્યા છે, જેઓએ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ તરફથી મેન્ડેટ નહીં મળતા અપક્ષ તરીકે ફોર્મ ભર્યા હતા, તેવા તમામ જે છે સક્રિય સભ્યો અને કાર્યકરોને બરતરફ કરવામાં આવ્યા છે. જી
બિલકુલ ધ્રુવ, આભાર માહિતી બદલ.